રાજા શલ્યની વાત સાંભળીને કર્ણ નિરાશ થયો. શ્રી કૃષ્ણની શિખામણ. નિરાશાજનક બાબતોથી મન શાંત થાય અને આપણે ધ્યેયથી ભટકી જઈએ. મહાભારતમાં કૌરવો અને પાંડવો વચ્ચેના યુદ્ધમાં શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બન્યા અને પાંડવોના મામા શલ્ય કર્ણના સારથી બન્યા. પાંચ પાંડવોમાં યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન કુંતીના પુત્ર હતા અને નકુલ સહદેવ માદ્રીના પુત્રો હતા. રાજા શલ્ય માદ્રીના ભાઈ હતા. નકુલ સહદેવના સગા મામા હતા, પરંતુ યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન પણ તેમને મામા કહેતા હતા. શલ્ય પાંડવોને પસંદ કરતો હતો, પરંતુ યુદ્ધમાં દુર્યોધનની બાજુમાં હતો. જ્યારે શલ્ય કર્ણનો સેનાપતિ બન્યો ત્યારે શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું કે શલ્ય દુર્યોધનની સેનામાં હોવા છતાં આપણે તેમની પાસેથી ઓછામાં ઓછી એક મદદ ચોક્કસથી માંગવી જોઈએ. શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું કે રાજા શલ્યને કહો કે જ્યારે તમે કર્ણના સારથી બનશો ત્યારે તમારે કર્ણની સામે એવી વાતો કરવી પડશે જેનાથી તેની હિંમત તૂટી જશે અને તે નિરાશ થશે. શ્રી કૃષ્ણના શબ્દોને અનુસરીને પાંડવોએ શલ્ય પાસે આ મદદ માગી. શલ્ય પણ પાંડવોના આ નિવેદનને ટાળી શક્યો નહીં. જ્યારે કર્ણ અને અર્જુન યુદ્ધમાં સામસામે આવ્યા ત્યારે શલ્ય સતત કર્ણની ટીકા કરવા લાગ્યો. શલ્યના આલોચનાત્મક શબ્દો સાંભળીને કર્ણ બેચેન થઈ ગયો અને ચિડાઈ જવા લાગ્યો. કર્ણ ગુસ્સે થઈ રહ્યો હતો. જ્યારે મન અસ્વસ્થ થઈ ગયું ત્યારે તેમનું તેમના લક્ષ્યથી ભટકવા લાગ્યું. અર્જુન તરફ તીર છોડતી વખતે કર્ણ યોગ્ય રીતે લક્ષ્ય રાખી શક્યો ન હતો. બીજી તરફ શ્રી કૃષ્ણ અર્જુનની સ્તુતિ કરી રહ્યા હતા અને તેનું મનોબળ વધારી રહ્યા હતા. આ કારણે નિરાશ કર્ણ અર્જુન સામે હારી ગયો હતો. શ્રી કૃષ્ણની શિખામણ. મહાભારતમાં કર્ણ પણ અર્જુનની જેમ મહાન યોદ્ધા હતો, પરંતુ તેનો સંબંધ દુર્યોધન સાથે હતો. શ્રી કૃષ્ણએ કર્ણને મારવા માટે આ યોજના બનાવી હતી, કારણ કે કર્ણ વિના પાંડવો મહાભારતનું યુદ્ધ જીતી શક્યા ન હતા. કર્ણ પછી જ પાંડવો એટલે કે ધર્મનો વિજય થયો. યુદ્ધ દરમિયાન શલ્ય સતત કર્ણની ટીકા કરતો હતો, જેના કારણે તેઓ હતાશ થયા અને અર્જુન સાથે યોગ્ય રીતે લડી શક્યો ન હતો. જ્યારે કોઈ આપની સતત ટીકા કરે છે ત્યારે આપનું મનોબળ તૂટી જાય છે. જ્યારે કોઈ આપની ટીકા કરે છે ત્યારે આપણે તે બાબતો પર ધ્યાન ન આપવું જોઈએ. આપણે ફક્ત આપના લક્ષ્ય પર ધ્યાન આપવું જોઈએ, તો જ આપણે સફળતા મેળવી શકીએ છીએ. જો આપનું ધ્યાન ભટકાઈ જશે તો લક્ષ્ય આપણાથી દૂર જશે અને આપણે નિષ્ફળ જઈશું.